Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર શહેર એ ડિવિઝન પોલીસ મથકે સાઉન્ડ સિસ્ટમ અને ડીજે એસોસિએશન દ્વારા રજૂઆત કરવામાં આવી. લગ્ન તેમજ શુભ પ્રસંગોમાં નિયમ મુજબ ફરજિયાત મંજૂરી લીધા બાદ જ ડીજે વગાડવા દેવાના પોલીસના નિર્ણય અંગે કરી રજૂઆત. રાત્રિના દસ વાગ્યા સુધી જ લગ્ન પ્રસંગમાં ડીજે વગાડવાની મંજૂરી હોવા છતાં પોલીસ દ્વારા રહેમ રાહે બાર વાગ્યા સુધી વગાડવા દેવામાં આવે છે. ફરજિયાત દરેકને નિયમનું કડક પાલન કરી મંજૂરી લીધા બાદ જ ડીજે વગાડવાનું રહેશે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
ભાઈ ભટ્ટ, એસ એસ સાઉન્ડ, વઢવાણ. આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાંથી અમને બોલાવવામાં આવેલા. એસોસિએશન વતી અમે દસ પંદર લોકો અહીંયા સાહેબને મળ્યા, મિટિંગ કરી. એમનું એવું કહેવું છે કે રાત્રે લીગલી દસ વાગ્યાનો ટાઈમ છે સાઉન્ડ વગાડવાનો, અને એ તે પરમિશન સાથે. પરમિશન વગર સાઉન્ડ લાઉડસ્પીકર વગાડવું એ એક કાયદાકીય ગુનો છે, અને ધ્વનિ પ્રદૂષણનું એક કાયદો એવો છે કે એમાં આપણે ફોલ્ટમાં આવીએ છીએ. એટલે જ્યારે પણ કોઈ પણ ઓર્ગેનાઇઝર અથવા તો જે કોઈના ઘરે પાર્ટી પ્રસંગ કરતી હોય, એ પાર્ટીને પોતાની જવાબદારીએ કોઈ પણ જે તે લાગતા વળગતા પોલીસ સ્ટેશનેથી આ સાઉન્ડ વગાડવાની પરમિશન લઈ અને આપણને દેખાડે, પછી આપણે સાઉન્ડ વગાડવું, એવું સાહેબનું કહેવું થાય છે.
શું તમારી માંગ શું છે?
અમારી માંગમાં તો બહુ એવું કંઈ બહુ ખાસ નથી કે અમને તો કાયદાની રૂએ ચાલવામાં જ અમને રસ છે, પણ હવે અમુક પ્રશ્નો અને એ બધી સાહેબ જોડે વાત થઈ, પણ એ એવું કહે છે કે દસ વાગ્યા સુધીનો નિયમ છે, પણ કે પ્રસંગો વારંવાર ન આવતા હોય, પછી દસની જગ્યાએ તમે અગિયાર સાડા અગિયાર સુધી કદાચ ચલાવી લેવામાં આવે, પણ પછી કે તમે ફોન આવે, કોઈ પીસીઆરને બોલાવીને મોકલવી પડે તો કાયદાકીય ગૂંચળો ઊભો ઘણો થાય આમાં, અને તમારે લઈ જ લેવા પડે, એમ કે ટાઈમ સામાન જપ્ત થાય ને આવું બધું શક્યતા રહેલી છે.